હેલો મિત્રો, જો આજે આપણે ધ ચિલીઝામાં ધ ચિલીઝા સ્પેશિયલ ચીઝ ચીલી સેન્ડવિચ બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરશું. ત્યારબાદ આપણે મરચા નાખશું. મરચા નાખ્યા બાદ આપણી ઘરની સ્પેશિયલ ફુદીના મરચાની ચટણી એડ કરશું. ત્યારબાદ આપણે ઘરનો બનાવેલો સ્પેશિયલ મસાલો, એમાં ઘણા બધા મસાલા સાથે હોય છે, એવો મસાલો એડ કરશું. ચાટ મસાલો એડ કરશું. ત્યારબાદ એની સાથે આપણે ચીઝ ચીલીમાં સ્પેશિયલ પબ્લિકને વાલું એવું આ આપણે ચીઝ, એકદમ લબાલબ ભરપૂર ચીઝ એડ કરશું. મિત્રો, જુઓ, આપણે આમાં એકદમ સરસ મજાનું સાથે આપણે લિક્વિડ ચીઝ એડ કરશું. તો મિત્રો, હવે આપણે આ મસાલાને ખૂબ સરસ રીતે હલાવી નાખશું. અને મિત્રો, આપણે આ ચીઝ ચીલીમાં ઘણી બધી આઈટમ બનાવી છે. ચીઝ કોર્ન ચીઝ ચીલી, ત્યારબાદ શેજવાન ચીઝ ચીલી, ફક્ત ચીઝ ચીલી, માયોનીઝ ચીઝ ચીલી, આવી ઘણી બધી ચીઝ ચીલીની વેરાયટી આપણે બનાવી છે. તંદૂરી ચીઝ ચીલી. મિત્રો, આપણે જો ચીઝ ચીલીનો હવે બ્રેડ ઉપર મસાલો ચોપડશું, એકદમ ટેસ્ટી. જો મિત્ર, ધ ચીલીઝાની એકદમ special item the cheese chilli બની ગઈ છે.